કહેવાય છે કે શિક્ષણની સાથે વ્યવહારિક જ્ઞાન પણ એટલું જ જરૂરી છે અને આ વાતને સાર્થક કરતો એક અનોખો કાર્યક્રમ ધાનેરા ખાતે યોજાયો હતો. ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સના વિદ્યાર્થીઓ એક દિવસ માટે વેપારી બન્યા હતા. આ આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને માત્ર નોકરી માટે તૈયાર કરવાને બદલે વિવિધ વ્યવસાયો અને ઉદ્યોગ સાહસિકતાનું જ્ઞાન આપવાનો હતો, જે ભવિષ્યમાં તેમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. ધાનેરા ખાતે ગતરોજ ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા એક અનોખા વેપાર મોલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો એક દિવસ માટે વેપારીની ભૂમિકામાં આવ્યા હતા. વિદેશની શિક્ષણ સંસ્થાઓની જેમ જ અહીં બાળકોને વ્યવસાય અને ધંધા રોજગારની તાલીમ આપવાનો હેતુ હતો. આ આયોજનમાં એક સાથે 30 જેટલા અલગ અલગ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં બાળકો વિવિધ પ્રકારની દુકાનો ચલાવી રહ્યા હતા. બાળકોએ તેમના માતા પિતા અને મિત્રોની મદદથી ખાણીપીણીની વસ્તુઓ, કપડાં, રમતગમતના વિભાગ, ચા કોફીની દુકાન અને આજની યુગમાં કયો ખોરાક શરીર માટે યોગ્ય છે તે બાબતના સ્ટોલ પણ તૈયાર કર્યા હતા. ધાનેરાના શહેરીજનોનું માનવું છે કે શાળામાં શિક્ષણની સાથે આ પ્રકારના આયોજનો બાળકોના ભવિષ્ય માટે ખરેખર સાર્થક સાબિત થઈ શકે છે.
આજે તારીખ 6/12/2025ના રોજ ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ તરફથી આનંદ મેળાનું સરસ એવું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર બાળકોએ આનંદ મેળાની અંદર જુદા જુદા વિવિધ પ્રકારના સ્ટોલ બનાવી અને બહુ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જેની અંદર બાળકોને આ નાનપણની અંદર વ્યવસાયની અંદર કેવી રીતે પ્રગતિ કરવી, વ્યવસાય કેવી રીતે કરવો, કેવી રીતે નફો અને નુકસાન કેવી રીતે ધંધાની અંદર થાય એનો એક નાનકડો અનુભવ થાય એવો સરસ એવો પ્રયત્ન આ ઉપવેદ સ્કૂલ ધાનેરા તરફથી કરવામાં આવ્યો, જે અહીંયા ખૂબ જ તેની અંદર ધાનેરા નગરજનોનો પણ સારો એવો સાથ સહકાર મળ્યો. તો
ધાનેરાની ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ ખાતે યોજાયેલા આ વેપાર મોલના આયોજનમાં હજારોની સંખ્યામાં ધાનેરાના શહેરીજનો ઉમટી પડ્યા હતા. લોકોએ બાળકો દ્વારા સંચાલિત દુકાનો અને સ્ટોલ પરથી ઉત્સાહભેર ખરીદી કરી હતી. આ બાળ વેપારીઓએ ગ્રાહકોની સુવિધા માટે ઓનલાઈન પેમેન્ટ માટેની પણ વ્યવસ્થા ઊભી કરી હતી, જે આજની આધુનિક યુગની વેપાર પદ્ધતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ધાનેરા જેવા સરહદી તાલુકા માટે આ પ્રકારનું આયોજન ખરેખર એક નવો અને સકારાત્મક સંદેશ લઈને આવ્યું છે, જેને જોઈને શહેરીજનોએ પોતાના મંતવ્યો અને આનંદની લાગણી રજૂ કરી હતી. આનાથી બાળકોમાં આત્મવિશ્વાસ અને વ્યવહારિક જ્ઞાનનો ઉમેરો થયો હતો.
મારા બે બચ્ચા ભણે છે સ્ટુપિડ સ્કૂલમાં, એને આયોજન સારું કર્યું એ અને સ્ટોલ બી હું બધા સ્ટોલ પર ફરીને એવું પણ સારું લાગ્યું સ્કૂલમાં અને એક્ટિવ થઈ ગયા છોકરા કે આગળ વધી શકશે કે આ બધું કરશે એટલે એને એનું સારું આયોજન સારું થઈ ગયું એમ કે, અને છોકરા એક્ટિવેટ થયા એટલે એમ કે થોડું આગળ એના મોટિવેટ થઈ ગયું લાઈફમાં એમ કે શીખી શકે છે એમ.
કેવા કેવા પ્રકારના સ્ટોલ હતા તમે મુલાકાત લીધો?
બધા પ્રકારના પાણી પકોડી હતી, ફ્રૂટ હતું, શાકભાજી હતી, બધી ઝાડ ફ્રૂટ બધું સારું હતું એમ.
ઉપવેદ સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા કરવામાં આવેલું આયોજન એ વાતની સાબિતી છે કે માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં, પરંતુ બાળકોને વ્યવહારિક અને ધંધાકીય કુશળતા આપવી પણ એટલું જ અનિવાર્ય છે. આ પ્રયોગ દ્વારા બાળકોએ માત્ર પૈસા કમાતા જ નહીં, પરંતુ માર્કેટિંગ, ગ્રાહક વ્યવસ્થાપન અને નાણાંના વ્યવહારનું સીધું જ્ઞાન મેળવ્યું છે, જે આવતીકાલના ઉદ્યોગ સાહસિકોના નિર્માણ માટે પાયારૂપ સાબિત થશે.